નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સુશાસનના દરેક પાસામાં અસરકારક ક્ષમતા લાવી શકાય છે, કહ્યું આનંદીબેન પટેલે. ધોળકા તાલુકાના રાયપુર ગામે 66 કેવી વીજ સબસ્ટેશનનું લોકાર્પણ કરતા ભૂપેન્દ્રસિંહ ચુડાસમા. ચંદ્રમણી સેવા ટ્રસ્ટ અને જાણીતા કોરિયોગ્રાફર રાજ સિનેજિયા દ્વારા પ્રથમવાર અનોખા ડાન્સ એન્ડ ફેશન શો અહેસાસ રજૂ કરાયો. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ફેમ દિલીપ જોશી સોમનાથ દાદાના દર્શને. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે સુશાસનના દરેક પાસાની અસરકારકતા માટે કેન્દ્ર રાજ્ય વચ્ચે સુમેળ ભર્યા અને સહિયારા પ્રયાસોને આવકારદાયક ગણાવ્યા હતા. આનંદીબેન પટેલ નવી દિલ્હીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં યોજાયેલી નીતિ આયોગની પ્રથમ ગવર્નિંગ કાઉન્સિલની બેઠકમાં પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. તેમણે વધુમાં ઉમેર્યું કે આર્થિક વિકાસ પર અલગ અલગ ધ્યાન કેન્દ્રિત કરવાને બદલે નીતિ આયોગ સામાજિક અને ન્યાયને પ્રોત્સાહન આપવા, સંસાધનોને ફાળવણીમાં સમાનતાવાદી અભિગમ અપનાવવા તેમજ રાજ્યો તથા રાષ્ટ્રના વિકાસની ગતિને પાયાગત અસરકારક પહોંચાડનારા સંસાધનોનો ઉપયોગ તરફ ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. બેઠકમાં પોતાના અભિનવ વિચારો વ્યક્ત કરતા આનંદીબેન પટેલે નીતિ આયોગના એજન્ડામાં રાષ્ટ્રીય વિકાસ પ્રત્યે પ્રતિબદ્ધતા દર્શાવીને તેને સાકલ્યવાદી અને સર્વસમાવેશક વિકાસ મારફતે રાષ્ટ્રીય ભાવનાને પ્રોત્સાહિત પૂરું પાડવાનો ખ્યાલ પ્રસ્તુત કર્યો હતો. આંતરમાળખાકીય સુવિધા અને ગામડાને સતત પૂરતો વીજ પુરવઠો પૂરું પાડી ગ્રામીણ અર્થતંત્રને વધુ મજબૂત બનાવવા હેતુથી ધોળકા તાલુકાના રાયપુર ગામ ખાતે નિર્માણ પામેલા 66 કેવી રાયપુર સબસ્ટેશન જનતાને અર્પણ કરાયું હતું. આ પ્રસંગે શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ આ વીજ સબસ્ટેશનનું લોકાર્પણ કરતા ધોળકા તાલુકાના 5 ગામોની 3500 વસ્તીને સતત વીજ પુરવઠો મળશે તો ખેતી માટે 150 વીજ જોડાણ પણ મળશે. સાથે સાથે 11 કેવી રૂપગઢ સિદ્ધિ અને ભૂમલી 11 કેવી વીજ જોડાણ ટૂંક સમયમાં ચાલુ થવાથી રૂપગઢ, કૈકા, ગાણેસર, ગનહોય, ખડા, નંબોઈ જેવા ગામોને ખાસ ફાયદો થશે. આ પ્રસંગે શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું કે આ સમગ્ર ગ્રામીણ વિસ્તારના અર્થતંત્રને વેગીલું બનાવવા બગોદરા ખાતે 220 કેવી વીજ સબસ્ટેશનનું નિર્માણ પણ ચાલી રહ્યું છે. રાયપુર ગામ ખાતે નિર્માણ પામેલા 66 કેવી વીજ સબસ્ટેશનનું ખાતમુહૂર્ત 2014માં ફેબ્રુઆરીમાં કરવામાં આવ્યું હતું અને 2015ની ફેબ્રુઆરીમાં તેનું કામ સંપૂર્ણ પૂરું કરી તેને લોકાર્પણ કરવામાં આવ્યું. આ એક સરકારની સમયસર કાર્ય કરવાની કટિબદ્ધતા દર્શાવે છે તેમ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ કહ્યું. આ ઉપરાંત તેમણે જણાવ્યું કે અત્યારની રાજ્ય સરકારના શાસનમાં 70% કામો પૂર્ણ થઈ ચૂક્યા છે. આ એક ગ્રામીણ જનતાને જેનો લાભ મળી રહ્યો છે અને ગ્રામીણ અર્થતંત્ર જેના લીધે વેગવંતુ બનશે. મહિલા સશક્તિકરણ સહિત વિવિધ સામાજિક મુદ્દાઓને મેસેજ રૂપમાં આપતા ચંદ્રમણી સેવા ટ્રસ્ટ અને ફ્રેન્ડ્સ ડાન્સ એકેડમી એ એક અનોખી રજૂઆત કરી હતી. આ અનોખી રજૂઆતનું નામ હતું અહેસાસ. આ અહેસાસ કાર્યક્રમમાં ડાન્સ એન્ડ ફેશન શો યોજવામાં આવ્યો હતો. મ્યુઝિક અને ડાન્સના માધ્યમથી સામાજિક મુદ્દાઓ પ્રત્યે જાગૃતિ લાવવા અને લોકોમાં તેમની જવાબદારીઓનો અહેસાસ કરાવવાના આ અનોખા પ્રયાસ સાથે આપણા અમદાવાદમાં પ્રથમવાર અહેસાસ નામનો એક અનોખો કાર્યક્રમ યોજાઈ ગયો. 28મી ફેબ્રુઆરીએ સાંજે 6 વાગ્યાથી 9 વાગ્યા સુધી આ કાર્યક્રમ વસ્ત્રાપુરમાં આવેલ એમ્ફી થિયેટર ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દ્વારા સમાજને જવાબદારી અંગે જાગૃતિ અને મનોરંજન પીરસવાનો મેસેજ આપવામાં આવ્યો હતો. આ અંગે ઓર્ગેનાઇઝેશન અને ફ્રેન્ડ્સ ડાન્સ એકેડેમીના સંચાલક તથા ગુજરાતી ફિલ્મ તેમજ બોલિવૂડ ફિલ્મના જાણીતા કોરિયોગ્રાફર રાજ સિનેજિયાએ જણાવ્યું કે ડાન્સ અને ફેશન શો એ મનોરંજન પીરસવા માટેનું ઉત્તમ માધ્યમ છે, ત્યારે આ માધ્યમથી અમે મનોરંજનની સાથે સાથે સોશિયલ મેસેજ આપવાનો હેતુ સાથે અહેસાસ નામનો આ એક અનોખો કાર્યક્રમ યોજ્યો છે.
અમે ફેશન શો, ડાન્સ અને સિંગિંગ દ્વારા એક સમાજને એક સારો મેસેજ આપવા માંગીએ છીએ અને આ મેસેજથી અમે એક અવેરનેસ એ લાવવા માંગીએ છીએ કે ભાઈ, જે અત્યારે સમાજમાં જે પ્રોબ્લેમ ચાલી રહ્યા છે, અમે ભાષણ ના આપીને એક સારા ડાન્સ દ્વારા બતાવીએ કે જેનાથી મનોરંજન પણ થાય અને એક એની સાથે અમે એક મેસેજ આપી શકીએ.
આ શોમાં સ્ત્રી ભ્રૂણ હત્યા, મહિલા સુરક્ષા, મહિલા સશક્તિકરણ સહિતના સામાજિક મુદ્દાઓને આવરી લેવામાં આવ્યા છે અને જેના લીધે જનજાગૃતિ આપવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો છે. આ અહેસાસ શોમાં અમદાવાદ, મુંબઈના પ્રોફેશનલ યુવા ડાન્સર અને મોડલોએ વિવિધ થીમ પર ડાન્સ તેમજ ફેશન શોમાં રેમ્પ વોક કર્યું હતું. સુપ્રસિદ્ધ હાસ્ય શ્રેણી તારક મહેતાના ઉલ્ટા ચશ્માના સિરિયલના મુખ્ય કલાકાર એવા જેઠાલાલ ફેમ દિલીપ જોશી પ્રથમ જ્યોતિર્લિંગ એવા દેવાદિદેવ મહાદેવ સોમનાથના દર્શને પધાર્યા હતા. તેઓ સહપરિવાર સોમનાથ મંદિરના દર્શને આવ્યા હતા, જ્યાં સોમનાથ ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડાએ તેમનું સ્વાગત કર્યું હતું અને તેમને મોમેન્ટો અને શાલ અર્પણ કર્યા હતા. જ્યારે જેઠાલાલ ફેમ દિલીપ જોશીએ મહાદેવની પૂજા અર્ચના કરી હતી અને સાથે સાથે દર્શન કરી ધન્યતા અનુભવી હતી.